જોયું ના જેવા શોટ માર બાપુ ગબ્બર ગબ્બર. આ મકાન માલિક લંડાઈ ના તોડા આપણો પેન ચોત દાદી ચોદૈયા ને તો ખબર છે હુઈરો હે ને હું પોપલી ગાલ દઉં રાત્રે બેન ચોત. આપણે તો બાબો સાત માણસ છે, પણ આપણને શું ઠોકવા જોઈએ છે, આપણને આદત છે પહેલાથી જ. ત્યાં તો આજુ બાજુવાળી કૂતરી આવી ગયેલી, તે પછી ચડી ગયા આપણે તો ઉપર ખાસા ખુશ. ભલે આપણી હાઈટ ઓછી છે પણ આપણા ઈરાદા બહુ ઊંચા છે અને આપણા લંડાઈ બહુ ઊંચા છે, મોટા ને મોટા છે. બોતેર કિલો, સોરી સોરી બોતેર પોઈન્ટ બત્રીસ ફૂટનો લંડ છે આપણો હો પાછો. અને લાલ લાલ ટોપાવાળો છે અને અંદર કરચોરી બરચોરી નહીં પાછી, એકદમ સ્ટ્રેટ. આવો તમારે કોઈ દિવસ ટેસ્ટ બેસ્ટ કરવો હોય, ચાખો બાખો હોય તો આવી જજો. એડ્રેસ હું તમને આલેશ પછી કોઈક દિવસે તો મળજો તારે હો ને. આવડે તો બાપુ બીજી છે આવડે તો. ચલો હેળો, એક બોટલ દારૂ રંડીઓની પૂતી મારું. અલા છોડ દે ચોદે હેડ, મજા નહીં આવતી, સીધી કરવી પડશે આના.
मजा आया।